એમાં બે બહેનો મોટી સાસરે છે અને આ બેન ત્રીજી નાની છે. એમની પણ દીકરી 10મા ધોરણમાં ભણે છે. 12 ધોરણ સુધી દીકરી ભણે ત્યાં સુધી એના ભણતરની અને એના ઘરની અંદર જે કાંઈ સાથ સહકારની જરૂર પડે એની તમામ જવાબદારી આ સંસ્થાએ લીધી છે. તો સાથે સાથે અમારી એવી પણ ઈચ્છા છે કે દીકરીના નામ ઉપર લાખથી 1.5 લાખ રૂપિયા ફિક્સ ડિપોઝિટમાં મૂકી અને દીકરીના લગ્નના પ્રસંગની જવાબદારી લેવી છે.
સાચી વાત છે.
શીતલબેનના અત્યાર સુધીમાં અમારી પાસે 1 લાખ રૂપિયા જમા થઈ ગયા છે અને 50,000 રૂપિયા જેટલા મૂકીને દીકરીના નામ ઉપર 1.5 લાખ રૂપિયા ફિક્સ ડિપોઝિટમાં મૂકવાના છે. અને નીલમબેનને પણ બને એટલી મદદ કરી અને ફિક્સ ડિપોઝિટમાં મેં તમને કીધું એમ કે અત્યારે આપણે આ પિતા વગરની દીકરીની મેં વાત કરી શીતલબેન, હવે અમે એના નામ ઉપર અત્યારે ફિક્સ ડિપોઝિટમાં મૂકી દઈએ, કદાચ 5-7 વર્ષ પછી એના લગ્ન થાય, કદાચ ત્યારે અત્યારે પૈસા મૂકી દઈએ એટલે સંસ્થા જવાબદારીમાંથી છૂટી થઈ જાય, પણ આ દીકરીના જ્યારે પૈસા એના લગ્ન થાય ત્યારે એના હાથમાં આવે ત્યારે દીકરીને અને સંસ્થા અને દાતાને યાદ કરતી હોય છે. આ નિમિત્તે અમે ફિક્સ ડિપોઝિટમાં મૂકીએ છીએ. તમારા તરફથી જે કાંઈ યોગદાન અત્યાર સુધીમાં આવ્યું છે, જોડીદાન આપ્યું છે, પણ એક આ એક સુંદર મજાનો કાળિયા ઠાકોર અને તુલસી માતાના લગ્નનો તહેવાર છે, એ નિમિત્તે આજનો કાર્યક્રમ તમારા ગામમાં રાખ્યો છે. તો અહીંયા વિદાય ગીતનો પ્રસંગ રજૂ થાય છે. આજ તમારે આંગણે ત્રણ ત્રણ દીકરીઓ પિતા વગરની આવી છે, કોઈ ભાઈ વગરની બેનડી આવી છે, કોઈ પિતા વગરની દીકરીઓ આવી છે, તો એને મદદરૂપ થવા ફૂલની તો ફૂલની પાંખડી 5, 10, 50, 100 રૂપિયા અહીંયા તમારા તરફથી આ ગીતમાં જે યોગદાન આવશે, આ પૈસા અમે અલગ રાખી અને મેં વાત કરી એમ પિતા વગરની ત્રણેય દીકરીઓને જ્યાં જરૂરિયાત પડશે ત્યાં આપશું અને છેલ્લે દીકરીના નામ ઉપર ફિક્સ ડિપોઝિટમાં મૂકી અને એના લગ્ન અને કન્યાદાન કરિયાવરમાં વાપરવામાં આવશે. તો અત્યારે તમે જે આપ્યું હોય પણ મારું પણ માગવું નહીં આપણે તન કે કાજ, આજ પરમારથને કારણે આજ પિતા વગરની દીકરી માટે, આ ભાઈ વગરની બેનડી માટે મને માગતા ના આવે લાજ. જાજા નહીં પણ એમાંથી તમે કદાચ 200 500 ભાઈઓ બેઠા છે, 10-10 રૂપિયા આવી અને અહીંયા એક વિદાય ગીતના પ્રસંગમાં આપશો ને તો 2-5 હજાર રૂપિયા ત્રણેય દીકરીઓને થઈ જશે. અહીંયાથી અમારે જગદીશભાઈ કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, મારા ભાઈની બેન લાડકી, આજે મારો ભૈલો ઝુલાવે ડાળકી ગીત રજૂ કરે છે. જે યથાશક્તિ હોય અહીંયા આવીને દાદાની 10-10 રૂપિયા અહીંયા સ્ટેજ ઉપર આપશો, દીકરીને આપજો. જે કાંઈ પૈસા થશે ત્રણેય પિતા વગરની દીકરી આજ તમારા આંગણે પધારી છે, તો આવો અવસર નહીં મળે. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. આજે પિતા વગરની દીકરી તમારા આંગણે આવી છે, તમને કન્યાદાન કર્યાવર અન્નદાન કરવાનો અવસર મળ્યો છે, તો આ અવસરને વધાવજો. ચાલો જગદીશભાઈ ગોહિલ.
કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી? એ ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે, એ ભૈલો ઝુલાવે ડાળકી. એ કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી? કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી? ભાઈની બેની લાડકી એનો ભૈલો ઝુલાવે, બેનડી ઝુલે, ભૈલો ઝુલાવે ડાળકી. લીમડીની આજ ડાળ ઝુલાવે, લીંબોડી ગોલા ખાય. લીમડીની આજ ડાળ ઝુલાવે, લીંબોડી ગોલા ખાય. એ હિંચકો નાનો બેનીનો એવો આમ ઝૂલો નો જાય. લીલુડી લીમડી હેઠે બેની બા હિંચકે હિંચે, લીલુડી લીમડી હેઠે બેની બા હિંચકે હિંચે. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી? કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે?
51 રૂપિયા ત્રણેય દીકરીઓને મદદ રૂપે રામ ભરોસે આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ભાઈની બેની લાડકી એને ભૈલો ઝુલાવે, બેનડી ઝૂલે, ભૈલો ઝુલાવે ડાળકી. એ પંખીડા એ બોરાયા.
વાહ, બીજા એક 51 રૂપિયા આવે છે.
એ પંખીડા, અરે બેની મારી હિંચકે હિંચે ડાળીઓ તો ઝૂલા. અરે બેની મારી હિંચકે હિંચે ડાળીઓ તો ઝૂલા. પંખીડા ડાળીએ બેસો, પોપટજી પ્રેમથી હિંચો. પંખીડા ડાળીએ બેસો, પોપટજી પ્રેમથી હિંચો. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી? કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી? ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે, બેનડી ઝૂલે, ભૈલો ઝુલાવે ડાળકી. અરે ભાઈની બેની લાડકી.
વનરાજભાઈ ગોહિલ તરફથી દીકરીઓને 301 રૂપિયા ભેટ આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
અરે આજ હિંચોળું બેનડી તારા હેત સયા ના જાય. આજ હિંચોળું બેનડી તારા હેત સયા ના જાય. અરે મીઠડો વાયુ આજ બેની તારા હિંચકે બેસી જાય. કોયલ ને મોરલા બોલે, બેનીનો હિંચકો ડોલે. કોયલ ને મોરલા બોલે, બેનીનો હિંચકો ડોલે. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી? કોણ
101 રૂપિયા રામ ભરોસે ભેટ આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે, બેનડી ઝૂલે, ભૈલો ઝુલાવે ડાળકી. એ ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે, બેનડી ઝૂલે, ભૈલો ઝુલાવે ડાળકી.
સુંદર મજાનો વિદાય ગીતનો પ્રસંગ અહીંયાથી રજૂ કરે છે.